EYE NEWS 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. છોટાઉદેપુર જિલ્લાના કવાંટ તાલુકામાં તાલુકા કાનૂની સેવા સમિતિના સહયોગથી આદિવાસીઓના પરંપરા અને રૂઢી પ્રથા મુજબ પોતપોતાના વેશભૂષાઓ શણગાર સજી અને ગેરમેળો ભરાયો. મળતી માહિતી મુજબ કવાંટ તાલુકામાં દર વર્ષની જેમ આ વર્ષે પણ આદિવાસીઓના વેશભૂષા ધારણ કરી અને ગેરિયા રંગે ચંગે ઉજવણી કરતા જોવા મળ્યા હતા. આ ગેરનો મેળો પેઢીઓથી ચાલતો આવે છે. આદિવાસીઓની સંસ્કૃતિ ન ભૂલાઈ જાય તેના માટે ગામડાઓમાંથી આદિવાસીઓ ઉમટી પડ્યા હતા અને જાત જાતના ભૂસાઓ પહેરી અને ઢોલના તાલે નાચગાન કરતા જોવા મળ્યા હતા. હવે ધીરે ધીરે આ મેળાઓ રાજકારણમાં ફેરવાતા જોવા મળે છે. આદિવાસીઓનો પહેરવેશ ભૂસા અનેરી જોવા મળે છે. પુરુષો અને મહિલાઓ ગેરિયા બની અને નાચતા ગાતા આખા ગામમાં ગલીએ ગલીએ ફરી અને પોતપોતાની કળાઓ ઉજાગર કરતા જોવા મળ્યા હતા. બ્યુરો ચીફ કાળુભાઈ ડામોર સાથે કેમેરામેન સેન્સિંગ બારિયા, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, DAHOD.